બોડેલીની શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલ ખાતે અદ્યતન લાઇબ્રેરીનું ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. લાઇબ્રેરીના ઇનોગ્રેશન કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. અમદાવાદની શિલવિન એડિટિવ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ફાઉન્ડર પ્રદીપભાઈ ચોકસી દ્વારા સીએસઆર ફંડના ડોનેશનથી બોડેલીની નામાંકિત એવી શૈક્ષણિક સંસ્થા શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અદ્યતન લાઇબ્રેરીનું ઉદ્ઘાટન તેમના હાથે રિબિન કાપીને કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં નગરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓએ હાજરી આપી હતી અને શાળાઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સાથે સાથે સંસ્થા પણ નગરનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તો શાળાના આજીવન ટ્રસ્ટી અને હાલના પ્રમુખ એવા ભાવેશભાઈ શિરોલાવાલાએ શિલવિન એડિટિવ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ફાઉન્ડર અને એમડી પ્રદીપભાઈ ચોકસી અને તેમની સીએસઆર ટીમનો શાળામાં આપેલ ફંડ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ સંસ્થામાં ત્રણ વર્ષના કાર્યકાળ સમયમાં શાળાના કરેલ શિક્ષણલક્ષી વિકાસના કામોની ઝાંખી કરાવી હતી. તો સાથે સાથે શાળામાં ચાલતી આ સમગ્ર કામગીરી જેના માર્ગદર્શનથી થઈ રહી છે એવા વડોદરાના નામાંકિત બિલ્ડર કમલેશભાઈ ગાંધીનું પણ બુકે અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેઓ દ્વારા શાળામાં કરવામાં આવેલ કામોની પ્રશંસા પણ આ તબક્કે કરવામાં આવી હતી. શાળાના પ્રાઇમરી વિભાગના ધોરણ એક થી ચારના આચાર્ય પરેશભાઈ પટેલે પોતાની તબિયત નાદુરસ્ત રહેતા સ્વેચ્છાએ રાજીનામું આપતા સદર સંસ્થાના આજીવન ટ્રસ્ટી અને પ્રમુખ ભાવેશ શિરોલાવાલા દ્વારા તેમને બુકે અને શાલ ઉડાડીને ગ્રેજ્યુએટીનો ચેક સંસ્થા દ્વારા આપવામાં આવેલ અને તેઓને આજીવન ટ્રસ્ટી દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરતા હું ખૂબ લાગણી અનુભવું છું, સુખની. એક પુસ્તક આપણા જીવનમાં શું કરી શકે એ હું તમને કહીશ કે પુસ્તક વાંચવાથી આપણી એક તો શબ્દ ભંડોળ વધે છે, આપણું વિઝન, ક્રિટિકલ થિંકિંગ આવે છે અને કોઈ પણ જીવનમાં તકલીફ હોય તો આપણે એનો પુસ્તકમાંથી એનું સમાધાન મેળવી શકીએ છીએ. મારે પુસ્તકાલય આ કરવા પાછળનું કારણ એ છે કે આજના જે વિદ્યાર્થીઓ મોબાઈલમાં પોતાનો સમય ગુજારે છે એના કરતાં ઓછામાં અડધો કલાક કે કલાક પણ જો પુસ્તક વાંચશે અને એમનું જ્ઞાન વધશે તો એ જીવનમાં આગળ આવશે. કારણ કે આજનો યુગ જ્ઞાનનો છે અને એ જ્ઞાન કેવી રીતે એપ્લાય કરવું એના પુસ્તકો અમે અહીંયા બધા વસાવ્યા છે. ખાસ અમે માઇન્ડ પાવર ઉપરના પુસ્તકોનું વધારે ધ્યાન આપ્યું છે કે આપણું માઇન્ડ છે એ કેવી રીતે કામ કરે છે એના માટે એનએલપી કરીને ન્યુરો લેંગ્વિસ્ટિક પ્રોગ્રામ એના પુસ્તકો પણ અમે રાખ્યા છે કે આપણી જે નર્વ સિસ્ટમ છે એ કેવી રીતે કામ કરે છે, આપણું જે પ્રોગ્રામિંગ લોકો કરી જાય છે અને જે પ્રોગ્રામિંગ ખોટું થઈ ગયું હોવાથી આપણા જીવનમાં દુઃખ આવીએ છે, તો આપણે એને નસીબનું માર્ક કરીએ, પણ નસીબ કરતાં તમારા જીવનમાં જે સુખ દુઃખ છે એના માટે તમે ફક્ત તમે જ જવાબદાર છો. અને જો પુસ્તકો તમે વાંચશો તો તમે એમાંથી બહાર આવી શકો છો.
કઈ સ્કૂલમાં ઉદઘાટન કરવામાં આવ્યું? આ સ્કૂલ કઈ છે અને કયું કઈ સ્કૂલના અંદર?
શેઠ એચ એસ શિરોલાવાલા હાઈસ્કૂલ બોડેલીમાં.
કઈ કંપની દ્વારા?
અમારી કંપનીનું સિલ્વિન એડિટિવ્સ પ્રાઇવેટ લિમિટેડ, અમદાવાદ.
શું નામ તમારું?
આપનું નામ?
પ્રદીપ ચોકસી.